હેલો મિત્રો, કેમ છો? મોજમાં? બસ મોજમાં રેવું વાલા. વાવણીની વાટ જોઈને બેઠા, પણ વરસાદ ક્યાં આવે છે? હલો, કાંઈ વાંધો નહીં, બીજું તો હું એના ટાઈમે વરસાદ થઈ જાય, નહીં થઈ જાય બસ. તો અત્યારમાં તો જો બધા જોડી દીધા છે અને સોગડો વાહે સોગડો છે. સાપણીયો બાંધ્યો છે, નકર પાછા સિંગના છોડવા ઉપાડતું જાય. સાપણીયો ન બાંધેલો હોય તો સિંગના છોડવા ઉપાડતું જાય, એટલે સાપણીયો જોવે આરે. અને સિક્કું બાંધવી પડે, નકર છોડવા ખાતા જાય. સિક્કી ન હોય ને તો છોડવા ખાતા જાય. હા, હું કહું હાલો સિંગમાં હળવું હળવું હાંકી નાખી બે લો, કહું સિંગમાં હળવું હાંકી નાખી બે લો, પોરા ખાતા ખાતા. કેમ જે નાની નાની છે, પણ હવે હળવું ઓલા શું કહેવાય ઠહડકા કરી નાખીએ. ખડ નાનું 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 હોય પડી જાય. કેમ કા? તો જો બેલો જોડેલો છે હો, અને ખાલી ખાલી જવા દેવી. ચાર રાપ છે, ચાર ઓળ લેવાતી જાય. એટલે આને સોગડો કેવી, ચાર ઓળ લેવાની એને સોગડો કેવી, ત્રણ ઓળ લેવાય એને તગડો કેવી, અને બે ઓળ લેવાય એને બગડો કેવી. બસ એટલું જ તે હો. નકર કહેવો પાંચ ઓળ લેવાય એને, પાંચ નો હાલે, ચાર જ હાલે અમારે. અને આ ધોરું 8 ફૂટનું હોય એટલે ચાર ઓળ હાલે. અને જો આ રીતની સિંગ છે. અને અડધામાં તો મેં તમને પહેલાં કીધું હતું, સળું મારી દીધું અને કળિયું મારી દીધું અડધામાં. અડધી થોડીક ખારી છે તો એ હું કહું રહેવા દેવી. એટલે જો આમાં આ રીતે કળિયું આંક્યું છે, આમાં સોંપેલી છે હો પાછી શીંગ આમાં સોંપેલી છે. એટલે હું કહું થોડીક મહેનત કરીએ, આગતર થાય એટલો ફાયદો હું કહું ડુંગળી માટે, બરોબર ને? તો ચાલો મણો ધીરે ધીરે આંકવા, કેમ કે બે વાર આંકવાના છે. પહેલી વાર આંક્યો, પછી પાછો ગાળો બદલાવી નાખવા જો હે, ફરી વાર ગાળો બદલાવી નાખવા જો હે પાછા. કેમ તો પોરો દીધો છે, લગભગ 15-20 મિનિટ થઈ ગઈ છે. ચા પાણી પી લીધા છે અને હવે મણવી ધીરે ધીરે આંકવા. ફુવારા એ જે ફેરવવા જો હે ક્યાં, નકરના કળી અલાસીન સોગડો કેમ આંકશું?
સાઈડમાં ઊભી રહી જા.
કા આ સાઈડ.
આ રીતે ઉપાડો પાડીએ. હા હી હા હા.
લાલ.
તો સિંગમાં બેલી હાંકી નાખી હતી. સિંગમાં બેલી હાંકી વાળી હતી અને ખડ કોક કોક રહી ગયું છે, તો એ ખડ પારવું જોહે હવે. તો ચાલો વૈયા જઈએ વાડીમાં પારવા હો, ખડ પારવા. કેમ કે આવું કોક કોક રહી ગયું છે, બાકી ઓળ્યું ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. કેમ પારવી છે પણ સારી છે હો. તો હવે ચાલો વૈયા જઈએ સિંગ પારવા. જય સિયા રામ.